જમીન શાંતિ થી મોડા ઘેર આવવાનું સારું આપણે આવી રીતે જ કરશું પણ બીજાને તો ઉજવવા દો બીજા જોડે મારે શું લેવા દેવા ભલે ને ઉજવ પણ બર્થડે છ કોનો એ તો કે રિયા બાપી ને આવે છે તો મારા ગિફ્ટ આપવાની છે એટલે મેં તમને પૂછ્યું ઓહો રિયા બાપી નો આવે છે તું રેવા દે હું એમના માટે છે ને સરસ ગિફ્ટ લેતો આવીશ રિયા બાપી નો બર્થડે છે એટલે ગિફ્ટ લાવવા છે તમારાથી

મને તો કોઈ દિવસ ગિફ્ટ આપી નહીં અને રિયા ભાભી માટે સેટ એક આપીસ ને તો હમણાં સેટ થઈ જશો બોસ આ વખત તો રિયા ભાભી ને એવી ગિફ્ટ આપું ને ફેન થઈ જાય મારા